તો મિત્રો જોઈ શકો છો આ છે બીલીનું ઝાડ, જે તમે અહીંયાથી બીલીપત્ર લઈને મહાદેવને ચડાવવું હોય તો પણ તમે ચડાવી શકો છો. તો મિત્રો જોઈ શકો બહાર મંદિરની બહાર સાઈડ અહીંયા એક મહંત પણ રહે છે અને જો તમને આ ભગવાનના ફોટો તમને જોવા મળી છે. મંદિર છે જે ગુફાની અંદર તમે કહી શકો, પથ્થરોની નીચે બે પથ્થર છે જેની નીચે આપણા શિવ શંભુ ભોળાનાથ જો સતત પાણી તેમનો અભિષેક કરે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો આજે હું આવી પહોંચ્યો છું ઈડરયાગઢ. એટલે કે આ વિડીયોમાં આપણે ઈડરિયો ગઢ નથી જોવાના, પણ મિત્રો આ વિડીયોમાં આપણે ઝરણેશ્વર મહાદેવના દર્શન કરવાના છે કરવાના છીએ. જો તમે ઈડરિયો ગઢ જોવા આવો તો એકવાર આ ઝરણેશ્વર મહાદેવના દર્શનનો લાહો એકવાર જરૂરથી લેજો, દર્શન જરૂરથી કરજો. તમને બતાવીએ મંદિર કેવું છે અને કઈ જગ્યાએ છે તમને બતાવીએ. તો એકવાર આ મંદિરનો લાહો જરૂરથી લેજો, દર્શનનો લાહો જરૂરથી લેજો. અત્યારે આપણે ત્યાં બેઠા છીએ તો કીધું તમને પણ દર્શન કરાવી દઈએ. તો મિત્રો સામે જોઈ રહ્યા છો એ છે ઈડરિયો ગઢ. આ બાજુ મહેલ તમે જોઈ રહ્યા છો. આ રે ઝરણેશ્વર મહાદેવ જવાનો રસ્તો છે. એ પહેલાં તમને એ બતાવી દઉં તો ઈડરિયા ગઢ ઉપર જોવાલાયક સ્થળોની યાદી છે. જો આ તમને રૂઠી રાણીનું માળિયું ને મહેલ તો અહીંયા રહીને જોવા મળી રહ્યો છે, પણ બાકીના બીજા સ્થળો છે જે આપણો અહીંયા તમને જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો ઈડરિયા ગઢ ઉપર ધાર્મિક તેમજ ઐતિહાસિક જોવાલાયક સ્થળોની યાદી તમે અહીંયા જોઈ શકો છો. પહેલું જ તમને એ ઝરણેશ્વર મહાદેવ જો આપણે અત્યારે જઈ રહ્યા છીએ. બાકી રાજમહેલ છે, મહાકાલી માતાજીનું મંદિર છે, રૂઠી રાણીનું માળિયું છે, નવગજા પીરની દરગાહ છે તથા બગીચો છે, પંચમુખી મહાદેવનું પુરાણું મંદિર છે, પાતાળકુંડ છે, દિગંબર જૈન દેરાસર, શ્વેતાંબર જૈન દેરાસર, ધર્મશાળા, ભોજનશાળા, હિંગળાજ માતાજીનું મંદિર છે, પછી વજ્રેશ્વરી માતાજીનું મંદિર છે, ઉત્તરમુખી હનુમાન દાદાનું મંદિર છે, જ્વાળા માતાજીનું મંદિર છે, લખુમા તળાવ છે, આશ્રમ છે, રણમલ ચોકી છે, ભૂરા બાવાની ગુફા છે. તો આ ઈડરિયા ગઢ ઉપર ધાર્મિક તેમજ ઐતિહાસિક જોવાલાયક સ્થળોની યાદી છે જે તમે અહીંથી જોઈ અને આગળ આ સ્થળ જોઈ શકો છો. અને જો તમે અહીંયા થઈને જતા હોય ને તો આ લિસ્ટ એક વખત જોઈ લેજો, એટલે તમને આ સ્થળો જોવામાં સહેલાઈ પડે. અને ના હોય તો એક ફોટો પણ પાડી લેજો, જેના લીધે તમે આ સ્થળોના નામ યાદ રાખી શકો. જોઈ શકો પંદર જેટલો સ્થળ છે. તો મિત્રો આ છે ઝરણેશ્વર મહાદેવ મંદિર જવાનો રસ્તો અને આ જ રસ્તો તમને ઈડરિયા ગઢ સુધી લઈ જશે, એટલે કે મહેલ સુધી લઈ જશે. આ આ જ રસ્તો તમને રૂઠી રાણીના માળિયા સુધી લઈ જાય છે. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ એ ઝરણેશ્વર મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો ત્યાં જઈ રહ્યા છીએ. આ ના રસ્તો તમને છેક રૂઠી રાણીના માળિયા સુધી લઈ જાય છે.
તો મિત્રો આ તરફથી આપણે આવ્યા અને અહીંયા ઝરણેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો અહીંયા છે મિત્રો. અને જે આ રસ્તો જઈ રહ્યો છે એ ઈડરિયા ગઢના મહેલ ઉપર તમને લઈ જશે. એટલે આપણો અહીંયાથી છે ને તમે એકવાર ફરીથી તમને બતાવી દઉં તો આ ઈડરિયા ગઢ તરફ જાય, આપણે નીચેથી આ તરફથી આવ્યા અને આ વચ્ચે તમને રસ્તો જોવા મળશે. એ રસ્તા થઈને આપણે જઈશું ઝરણેશ્વર મહાદેવ તરફ. એટલે કે આ રસ્તો તમને ઝરણેશ્વર મહાદેવના મંદિરે લઈ જશે. અને ઉપર રહીને તમને આ ઈડર શહેરનો નજારો તમને બતાવી દઉં આટલા રહીને તો કંઈક આ રીતના તમને જોવા મળશે. હવે આપણે જઈ રહ્યા છીએ ઝરણેશ્વર મહાદેવના મંદિર તરફ. અહીંયા તમને જોઈ શકો છો ગુફા જેવું તમને જોવા મળશે. તો અહીંયાથી આપણે આ રસ્તા રસ્તા જવા સુધી આપણે જવાનું છે. તો આ રીતનો કંઈક રસ્તો છે. જો આપણે અત્યારે જઈ રહ્યા છીએ તો તમને રસ્તો પથ્થરોની વચ્ચે જોવા મળશે. જોઈ શકો છો પથ્થરોની વચ્ચે રસ્તો. તો અહીંયા મિત્રો તમને કંઈક આ પ્રકારે જોવા મળશે. એટલે કે અહીંયા તમને એક ઓરડી હોય એવું તમને જોવા મળશે, પણ ત્યાં મંદિર છે જે આપણે નીચે જઈને જોવાના છીએ. મિત્રો રસ્તાની વચ્ચે તમને અહીંયા બીલીનું એક ઝાડ પણ જોવા મળશે. તમે જોઈ શકો છો મોટું એવું ઝાડ છે. તો અહીંયાથી બીલીપત્ર લઈને તમારે મહાદેવને ચડાવવું હોય તો પણ તમે અહીંયાથી ચડાવી શકો છો. એટલે કે તમને નજીકથી બીલીપત્ર બતાવું તમને. તો મિત્રો જોઈ શકો છો આ છે બીલીનું ઝાડ જે તમે અહીંયાથી બીલીપત્ર લઈને મહાદેવને ચડાવવું હોય તો પણ તમે ચડાવી શકો છો. જોઈ શકો છો એક ઓરડી જેવું છે જે મંદિર છે અને અહીંયા એક મહંત પણ રહી છે. જોઈ શકો છો બહારની સાઈડમાં પણ તમને આ રીતના પથ્થર જ જોવા મળશે. અહીંયા મિત્રો જોઈ શકો છો આપણે આવી ગયા છીએ આ મંદિર સુધી. અહીંયા મિત્રો જોઈ શકો છો તો અહીંયા આવશો એટલે તમને પહેલાં તો સૌપ્રથમ અહીંયા માતાજીના ફોટા, બ્રહ્માજીનો ફોટો, કૃષ્ણ કનૈયાનો ફોટો એટલે કે ભગવાન કૃષ્ણનો ફોટો, ગણપતિ દાદાનો, શિવશંકર, મહાકાળી માતાનો, તો એવા ફોટા અહીંયા જોવા મળશે. આ તરફ તમે જોઈ શકો છો કે મંદિરની અંદર એટલે કે ગુફામાં અંદર જવાનો રસ્તો છે. મંદિર અહીંયા નીચે છે. અહીંયા હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ આ મંદિરની અંદર જવાનો રસ્તો છે, જે ગુફા કહી શકો તમે. તો પથ્થરો નીચે આ મંદિર છે. નીચે જશો એક નંદી મહારાજ તમને જોવા મળશે, નાનો એવો બેલ જોવા મળશે. અને અહીંયા આપણે નંદી મહારાજના દર્શન કરી આગળ વધીએ તો એક પથ્થર નીચે આ મંદિર આવેલું છે, જે તમને અહીંયા આ રીતના જોવા મળશે. આપણે ફ્લેશ લાઇટ ચાલુ કરવી પડશે કારણ કે અંદર અંધારું છે મિત્રો. અંદરનું કંઈક આ રીતનું તમને જોવા મળશે. મહાદેવના તમને દર્શન કરાવી દઈએ. પહેલાં તો સૌપ્રથમ તો તમને અહીંયા મહાદેવના દર્શન કરાવી દઈએ. જોઈ શકો છો સતત આ પાણી જે વહી રહ્યું છે, જે મહાદેવનો સતત અહીંયા અભિષેક કરતું જોવા મળી રહ્યું છે તમને. તમે જોઈ શકો છો તો આ પાણી સતત મહાદેવનો અભિષેક અને આ વર્ષોથી પાણી આવે છે. આ પથરા વચ્ચે પથરા વચ્ચો વચ્ચેથી આ પાણી આવે છે, જે કઈ જગ્યાએ આવે છે નક્કી નહીં થાય મિત્રો, તમે જોઈ શકો છો. તો આ પાણી આ પથ્થરોની વચ્ચે આવે છે, ચારે બાજુ પથ્થર જ તમને જોવા મળશે. ઉપર પણ પથ્થર, નીચે પણ પથ્થર. મંદિર અંદરથી કંઈક આ રીતનું છે, અંદર અંધારું છે તો આપણે બીજું કશું જોઈ શકીએ એવું નહીં, પણ તમે જોઈ શકો અંદર પથ્થર જ છે. અને આ રીતના તમને ઝરણેશ્વર મહાદેવ જોવા મળી રહ્યા છે. તમને તમને નજીકથી દર્શન કરાવી દઉં. જે અત્યારે આ ભક્ત તેમના ભક્ત હશે જે પૂજા કરી રહ્યા છે, જોઈ શકો છો. અને આ રહ્યા ઝરણેશ્વર મહાદેવ કહેવાય છે, જે સતત ઝરણું ચાલુ જ રહેશે મિત્રો. અને આ પાણી ક્યાંથી આવે છે ખબર નથી, પણ મિત્રો સતત મહાદેવનો અભિષેક કરતું જ રહેશે, તમે જોઈ શકો છો. અને આ મિત્રો સ્વયંભૂ શિવલિંગ છે, તમે જોઈ શકો છો. સ્વયંભૂ શિવલિંગ છે ને, તો મિત્રો આ સ્વયંભૂ શિવલિંગ છે. અને હવે તમને આપણે બહાર જઈએ, બહારથી બતાવીએ એકવાર. તો આપણે આવી ગયા બહાર. અને આ જે તમે જોઈ શકો છો કે અંદર જવાનો રસ્તો કંઈક આ રીતના છે. આ મંદિર ઉપર તમને કંઈક આ રીતના જોવા મળશે. બે પથ્થરો નીચે આ છે અને પથ્થરની અંદરથી પોણી આવે છે. અને કહેવાય છે કે અહીંયા ગુપ્ત ગંગા રે ગુપ્ત ગંગા તરીકે પણ આ જે ઝરણું આવે છે એને ઓળખવામાં આવે છે. તો મિત્રો જોઈ શકો બહાર મંદિરની બહાર સાઈડ અહીંયા એક મહંત પણ રહે છે. અને જો તમને આ ભગવાનના ફોટો તમને જોવા મળી રહ્યા છે, તો એ મંદિર છે જે ગુફાની અંદર તમે કહી શકો પથ્થરોની નીચે બે પથ્થર છે, જેની નીચે આપણા શિવ શંભુ ભોળાનાથ જો સતત પાણી તેમનો અભિષેક કરે છે, ગુપ્ત ગંગા કહી શકાય, ગુપ્ત ગંગા કહેવાય છે, માનવામાં આવે છે. અને એવા ઝરણેશ્વર મહાદેવના આપણે દર્શન કર્યા. અહીંયા મિત્રો તમને આ ઈડરિયા ગઢ ઉપર આવો તો આ જગ્યાના દર્શન કરવાના ના ચૂકતા. એટલે કે આ પથ્થરની અંદરથી પાણી આવે છે, જે સતત મહાદેવનો અભિષેક કરે છે, જેનું ગુપ્ત ગંગા પણ કહેવામાં આવે છે. તો મિત્રો જોઈ શકો છો કે બહારની સાઈડમાં પણ તમને આ રીતના પથ્થર જ જોવા મળશે. એટલે આ જગ્યાએ મંદિર છે જે આપણે અંદર જઈને આવ્યા, અહીંયાથી અંદર જઈને આવ્યા અને આ જગ્યાએ મંદિર છે. તો આ અહીંયા આ રીતના અંદર પથ્થર છે, આ રીતના તમે જોઈ શકો છો. તો આ રીતના પથ્થર છે અને જે પાણી આવે છે એ સતત ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, ત્રણેય ઋતુ બારે માસ અહીંયા પાણી ચાલુ જ રહેશે, જે મહાદેવનો અભિષેક કરતું જ રહેશે ઝરણું. અહીંયા આ મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે આ તરફથી અંદર ગયા હતા, એટલે કે આ સાધુ રહેશે, જે સંત રહેશે, એમની એક ઓરડી કહી શકાય એ છે. અને આપણે આ જગ્યાએ થઈ અને આ મંદિરની અંદર ગયા હતા અને આ મંદિર છે. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. આવા અવનવા વિડીયો જોવા. જય માતા.